સંખ્યાના બે પ્રકાર હોય, વાસ્તવિક સંખ્યા, અવાસ્તવિક સંખ્યા અથવા આભાસી સંખ્યા. આપણે કોની ઉપર ફોકસ કરીશું? વાસ્તવિક સંખ્યા ઉપર ફોકસ કરીશું. વાસ્તવિક સંખ્યાઓના બે પ્રકાર આવશે. એક હશે બટુ સંમેય સંખ્યા અને બીજું આવશે અસંમેય સંખ્યા, જેને આપણે પી બાય ક્યુ ના ફોર્મમાં લખી શકીએ. એટલે કે પી બાય ક્યુ એટલે ઉપર અંશ અને નીચે છેદ, આ સ્વરૂપમાં લખી શકીએ, તેને શું કહેવાય? સંમેય સંખ્યા. અને અસંમેય સંખ્યાને શું કહેવાય? Irrational number. Irrational number એટલે જેને આપણે પી બાય ક્યુ ના સ્વરૂપમાં ના લખી શકીએ. 1.2 છે તો શું લખી શકે? 12 છેદમાં 10. તો આને તમે પી બાય ક્યુ ના સ્વરૂપમાં લખી શક્યા. જેમ કે હું લખું 5, તો 5ની નીચે શું તમે લખી શકો? 1. શું થઈ ગયું? સંમેય સંખ્યા થઈ ગયું. તો સંમેય સંખ્યાના આપણે પ્રકાર જોઈએ તો કયા કયા પ્રકાર આવશે? એક તો આવશે બેટા પૂર્ણાંક સંખ્યા અને બીજી કઈ સંખ્યા આવશે? અપૂર્ણાંક સંખ્યા. આ બધી સંખ્યાઓને શું કહેવાય? ધન સંખ્યા. આ બધી સંખ્યાને શું કહેવાય? ઋણ સંખ્યા. પણ આ બધી ભેગી થઈને આજે બન્યું એને સંખ્યા રેખા કહેવાય અને આ સંખ્યા રેખા પર સીધે સીધી દર્શાવી શકો એવી સંખ્યાને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં ત્રણ પ્રકાર કયા કયા? શૂન્ય, ધન અને ઋણ. અરે ખબર પડી ગઈ આટલું? તો હવે હું એમ કહું છું કે આ જે બે પૂર્ણાંક સંખ્યા હશે ને એની વચ્ચેની જે સંખ્યાઓ હશે એને આપણે શું કહીશું? અપૂર્ણાંક સંખ્યા. 0.1, 0.2, 0.3 વગેરે. 1 થી સ્ટાર્ટ થાય તો એવી સંખ્યાઓનું બી એક નામ છે, પ્રાકૃતિક સંખ્યાઓ. અને 0 થી જો શરૂઆત થાય તો એવી સંખ્યાઓને કહેવાય પૂર્ણ સંખ્યાઓ. તો આપણે પૂર્ણાંક સંખ્યાના આપણે પ્રકાર પાડીએ તો શું આવશે બેટા? ત્રણ પ્રકાર બોલો તો શૂન્ય, ધન અને ઋણ. Very good. હવે આપણે જોઈશું અપૂર્ણાંક સંખ્યાઓના પ્રકારો. શાંત સંખ્યાઓ 3.5, તો આ શાંત થઈ ગઈ ને? શાંત એટલે જો પોઈન્ટ પછી રિપીટ નથી થતું, એમને એમ પડ્યું રહે. તો આને કહેવાય 3.5 એટલે કેવી રીતે લખાશે બેટા? 35 છેદમાં 10. 35 છેદમાં 10 લખાયું એટલે એને પી બાય ક્યુ ના સ્વરૂપમાં દર્શાવી શકીએ, એટલે એને શું કહેવાય? સંમેય સંખ્યા. એટલે અનંત આવૃત. અને એને બી કેવી રીતે પી બાય ક્યુ ના સ્વરૂપમાં ફેરવવાનું એ પણ મેં તમને દર્શાવ્યું. તો 3 પોઈન્ટ પછી લખું 5 5 5 5 5 5, તો શું લખાય? 3.5 5ની ઉપર 12. એટલે જેનું વર્ગમૂળ ન નીકળે એવી સંખ્યાઓને શું કહેવાશે? અસંમેય સંખ્યાઓ. બરાબર? મેં કીધું ને, જેમ કે કઈ આવશે? √5, પછી બોલો √3, પછી √7, રૂટ પોઈન્ટ પછી રિપીટ ના થતી હોય એવી સંખ્યાઓને શું કહેવાય? અનંત અનાવૃત સંખ્યાઓ. અનંત અનાવૃત સંખ્યાઓ, અનંત અનાવૃત સંખ્યાઓ જે નોન રિપીટિંગ હોય, એટલે કે રિપીટ ના થતી હોય. એમાં એક્ઝામ્પલ લઈએ આપણે 3.56, 57, 58. આ જો આ શું છે? એમાં રિપીટ થાય છે કે નહીં થતું? નહીં થતું. એનો મતલબ આવી સંખ્યાને શું કહેવાય? અનંત અનાવૃત. બરાબર? પ્રોપર ખબર પડી ગઈ?